આગળ વાત શિનોરની કરીએ. શિનોરમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી ભૂખી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. સાદલી અને પોરના મેઇન ગેટ ઉપર ત્રણ ફૂટ પાણી ભરાયા છે, ત્યારે વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર પર પણ તેની સૌથી મોટી અસર જોવા મળી રહી છે. બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે અને આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ અહીંયા વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને ભારે હાલાકી, પોતાના વાહનો ઢસડીને લઈ જવા પડે તેવી અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે.
ગઈકાલે સાંજે શિનોર પંથકમાં બે કલાકમાં પાંચથી છ ઇંચ વરસાદ વરસતા જે આ ભૂખી નદી છે એ ભૂખી નદી બે કાંઠા ઉપરથી વહી ગઈ અને આ જે સાઢલી અને પોરને જોડતો ધોરીમાર્ગ છે ત્યાં ત્રણ ફૂટ ઉપરના પાણી વહી રહ્યા છે અને અત્યારે આ અહીંયા આ ધોરીમાર્ગ પર વાહન વ્યવહાર બંધ થયો છે અને રાહતદારીઓને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. નિલેશ પટેલ, Sandesh News, શિનોર.